શું થયું શાકમાં?
એક નંબર.
ક્યુ લે?
તમારે જેવું ન બન્યું.
મુર્ગી લીએ, મુર્ગી લીએ ગેટો.
તમે બનો કઈ ન
મુર્ગી તો અહીંથી લીધી છે ને અમારે.
હા.
અહીંથી.
તમારે લસણામાં પડ્યું હો બાપુ.
હાડ બધું.
એ ગમે.
તમારે લસણામાં પડ્યું.
તમે હાલો ને, તમે ભેગા જાઓ ને.
ચલો ચલો, લઈ.
સમજ્યા?
તમે ખબર છે ને, હું ખાઈ જાઉં ને.
હું રોકાઈશ ને.
તમારે હોવાનું જ છે.
પછી હોઈ જાઉં હું, પછી બીજું કાંઈ નથી.
ઓલા બાપુને ફાઇટ કમ દ્યો.
પીવો ન કાપતા પીતા રહો, બાકી જમી લો, પછી ગયા, પછી કમાવા આવી જાઓ.
અહીં એમ.
હા, ઓલા બાપુને.
હે એ બાપુ ના.
એ મારો કલીજી છે, કાંઈ ન ઘટે.
નો ઘટે, એને ખબર હે હું ખાવાનું મારે હોય ને.
હા, લઈ લો, લઈ લો.
ફટાફટ નહીં ખાવાનું.
અરે, મારી ઉપર તમને વિશ્વાસ નથી આવતો? બોલ, હું એવો ભરવો થોડો.
વાળા હું હે?
હમ.
એમાં તમારા ભાત છે, તમે કીધું ભાતનું.
વાહ ભાઈ વાહ, હા, ગુરુને કીધું ભાઈ.
બઢિયા.
મારે યાદ રાખવું પડે ને, મને
એમાં એ આપણામાં બાપુ એ નો આવે. તમે મારે ભેગી ખાઈને વહી જાવ ને તો એમ ખબર ન પડે, આવડો ખાઈને વહી ગયો.
એટલે એ જ આપણા ભાઈઓ, ભાઈ બંધુ, દોસ્ત.
બરોબર.
રાત ગઈ છે,
ગામમાં કોઈને ખબર ન પડે.
તમારે જેવો હોય તો અમે ખાઈ શકીએ, નકર કાંઈ ખવાય નહીં ભાઈ. પેક હોય ને તો જ ખવાય પીવાય.
પણ એમાં ખાવાનું ના જ ન પડે, ખાઈ લેવાનું હોય, મોજ કરો.
શું થયું શાકમાં?
એક નંબર.
ક્યુ લે?
તમારે જેવું ન બન્યું.
મુર્ગી લીએ, મુર્ગી લીએ ગેટો.
તમે બનો કઈ ન
મુર્ગી તો અહીંથી લીધી છે ને અમારે.
હા.
અહીંથી.
બાપુ, તમારે લસણામાં પડ્યું હો બાપુ.
હાડ બધું.
હમ.
એ ગમે.
તમારે લસણામાં પડ્યું બાપુ.
હા, લીધા.
એ ને હજી આમાં છે.
તને કહું ભાઈ, તારે ચાવલ ખાવા?
ના હો, એ તમે ખાઓ. આપણે રોટલી બસ. આ લીંબુ બાપુ.
ગરમ કરે ત્યાં આ આ ભાપી નાખવાનું તપેલા.
હા, એ નહીં, નો હાલે.
મસાલા કાંઈ ન નાખાય, ખાલી ખાલી હળદર મીઠું, ખાલી ભાપી દેવાના છે બસ, બીજું કઈ મસાલા ના, પ્રસાદીમાં.
કાચો પ્રસાદ દઈ દેવાનો, ધૂપ દઈ દેવાનો હોય, બીજું શું હોય?
ના ના, તો કચ્ચો નહીં દેવાનો.
અરે નહીં, ચાલુમાં ધૂપ દઈ દેવાનો.
બીજે ભેહું જો વાં સરે બાડી જર્યું.
ઓ હા.
અહીંયા કયું નહીં શકતી, આમ ઉતારીને તો વહી ગયો તો એટલે હવે આમ નો કે વારવા ગયો તો.
એક ભાગે છે જમવા.
હાલો હાલો, એને ખવડાવ.
1:15 થઈ.
ઓલા લોકોને એમ લાગે ને ખોટું લાગે. કેમ ખોટું? કે ભાઈ હવે એનું કઈ નેઠો નહીં, આપણે કંઈ ખવડાવે, એને ખવડાવે ને એ હું હોય તો હું હોય, બે હું હોય તો બે, પણ જવું હોય તો જાય, રોકાવું હોય તો રોકાવ.
જમાડી દો, જાઓ બેન, જાઓ
હાલો જમાડી
બીડી પી લો.
પરિવાર કરાવી દે, મસ્તી છે. હા
હાલો ને, ત્યાં બેસો, આપણે તો વાર છે બાપુ.
બાપુ, ન્યા ન્યા સારું લાગે. ઓ તમારી હાજરી હોય તો મજા આવે.
ના, એમ જ આવશે.
એ ભાઈ ના
જમી લે ને, ટાઈમ
હા, ઠંડો ઠંડો પવન આવે.
નહીં, મારી વાત સાંભળો. બે સાધુ છે ને, એટલે બાપુની હાજરી હોય તો મજા આવે.
જમીને બેઠા આવે એમ પ્રસાદી લઈ લે ને.
હા, તો એ
આ થોડું પીવું હોય તો 10 મિનિટ કાંઈ વાંધો નથી. એટલે તમે કહો છો તો એ બે સાધુને જમાડી દે બેટા.
મારો જમવાનું
હા તો ગુરુજી ત્યાં ને મસ્તમાં હે, ક્યારે જમશે કાંઈ ઠેકાણું નથી, તમે જમી લ્યો, પેટ ભરીને જમાડજે.
ગુરુજી જ મોજમાં હે ને કે ઠેલી ભરીને બેઠે હે.
એ તો એને ચોખ્ખું કરી દીધું. એ આવ્યો ને તઈ નહોતી રસોઈ બનીને તે ભારતી બાપુએ બધો ખુલાસો કર્યો કે ભાઈ હા એમ એને
આટલો જાઓ યાર, જમાડી દો બે મહાત્મા
ના, આપણે જાય બાપુ, જાજી વાર નથી પીવું આપણે.
પેલા જ ખુલાસો કર્યો.
હાલો
તો તમે હાલો ને, તમે ભેગા જાઓ ને,
એમ ને.
ચલો ચલો, લઈ લ્યો, લઈ લ્યો, અમારે.
સમજ્યા?
પછી તમે ખબર છે ને હું ખાઈ જાઉં ને
તો
હું રોકાઈશ ને.
તમારે હુવાનું જ છે બાપુ.
પછી હોઈ જાઉં હું, પછી બીજું કાંઈ નથી.
ઓલા બાપુને ફાઇટ કમ દ્યો.
પીવું ન તો પીતા રહો, બાકી જમી લો પછી ગયા પછી કમામાં આવી જાઓ.
હા, એમ છે, હા, એમ છે.
હા, ઓલા બાપુને
હે
એ તો થોડીક લઈ
એ બાપુ, ના ના,
થોડાક પીએ સાટા.
મારે ગુરુનું આવી ગયું. બસ લે ગુરુ, બસ.
મારા ગુરુ મને પહેલા પીવડાવ્યા હતા.
હાલો હવે તૈયારીઓ કરું
હો જાઓ જાઓ, લગાવ થાળી.
લગા બધાની થાળી લગાવો. હાલો બધા આવી.
તમે.
કેટલા બે?
ના ના, પેલા એ લોકો જમી લેવું છે.
ના ના, આપણે હારે જમી લઈએ સાહેબ.
અરે હારે જ મજા આવે હવે એમાં હું.
તમે એને મારે નથી જવું, હું જાઉં આમ ગાયું હોય ગયા હાંકવા જાવ હવે.
તો એક આટલો તો જમી, ક્યાં થોડી તો જમી જાય બેટા.
તમે જમી ના, હું તેથી ક્યાં જમી,
થોડો ભાઈ,
હે
એક રોટી તો ખાજે.
તેથી ક્યાં જમ્યો?
હા, વધી ગયું જો.
હું પીવું ને મારા ગુરુને ચડી જાય.
હું અમે બપોરે ક્યાં ખાવું?
હું પીવું તો મારા ગુરુને ચડી જાય.
શેલાના સરી જઈશ.